જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહનો પ્રારંભ કરાયો. જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત ચાર કારોબારી ચેરમેન અલ્પેશભાઈ પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ ચેક વિતરણ હુકમ, ટ્રિપલ આર સેન્ટર અંગે માહિતી, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુનું વિતરણ તથા સફાઈ મિત્રો, ફાયર કર્મચારીને સેફ્ટી કીટ વિતરણ કરવામાં આવ્યું હતું તથા ભારત વિકાસ પ્રતિજ્ઞા પત્ર વાંચન કરાયું હતું. જંબુસર શહેરમાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે પાલિકા દ્વારા થીમેટિક દિવસ તરીકે ઉજવણી કરવાનું આયોજન કરાયું હોય, જે અંતર્ગત જંબુસર નગરપાલિકા કચેરી ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસનું કારોબારી ચેરમેન અલ્પેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગરપાલિકા સદસ્ય વિશાલભાઈ પટેલ, જીગરભાઈ પટેલ, સલીમભાઈ પટેલ, એન્જિનિયર મયંકભાઈ ચૌધરી, લખધીરભાઈ ચાંબુ સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમ ગાનથી કરાયો હતો. સરકારશ્રીની વિવિધ યોજનાઓ પૈકી પીએમ સ્વનિધિ સ્કીમ હેઠળ રૂપિયા પંદરથી પચાસ હજાર સુધી સિક્યુરિટી ફી લોન ચેક વિતરણ હુકમ લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. ટ્રિપલ આર સેન્ટરની માહિતી તેમજ જૂના કપડાં, જૂની ચીજ વસ્તુઓ, બિનજરૂરી ઘર વપરાશની વસ્તુઓ, પ્લાસ્ટિક વસ્તુઓનું તથા તારાગૌરી લાઇબ્રેરી ખાતેથી જરૂરિયાતમંદ નગરજનોને લાભ લેવા અનુરોધ કરાયો હતો. આ સહિત નગરપાલિકા સફાઈ મિત્રો, ફાયર કર્મચારીઓને સેફ્ટી કીટ વિતરણ કરવામાં આવ્યું હતું તથા લખધીરભાઈ જાંબુ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા પત્રના વાંચન સાથે સૌએ પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે નગરપાલિકા સ્ટાફ, સફાઈ કર્મચારી ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ, જંબુસર નગરપાલિકા. આજરોજ આ પ્રેસના માધ્યમથી જણાવું છે કે જંબુસર શહેરની અંદર જ્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે જંબુસર નગરપાલિકા કચેરી ખાતે માન્ય અમારા પદાધિકારીઓ, અધિકારીઓની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી આ શહેરી વિકાસ વર્ષની ઉજવણી અત્યારે કરી રહ્યા છે, જેમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓને પચીસ પચીસ હજારના બેંક હુકમના ચેક અત્યારે હુકમ રજૂ રજૂ કરવામાં આવેલા છે અને તેઓને વિતરણ પણ કરવામાં આવેલું છે. સાથે સાથે પીએમ સ્વનિધિ યોજના બાદ ભારત સરકાર દ્વારા ટ્રિપલ આર સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે, જેમાં જંબુસર શહેરના તમામ નાગરિકોને જાણ કરીને જૂના કપડાં લત્તા હોય, બિનજરૂરી ચીજવસ્તુઓ હોય તે આપણી જંબુસર નગરપાલિકા સંચાલિત તારાગૌરી લાઇબ્રેરી ખાતે સ્થળ નક્કી કર્યું છે. ત્યાં આગળ પોતે પોતાની ચીજ વસ્તુઓ મૂકી અને જરૂરિયાતમંદ માણસો એનો લાભ લે છે. ત્યારબાદ અમારા આ કાર્યક્રમની અંદર જે સેફ્ટી કીટનું વિતરણ કરવામાં આવ્યું છે કે જે નમસ્તેની અંદર જે અમારા ગટર શાખાના કર્મચારી હોય, જેઓને બી અમારા સરકારશ્રી તરફથી મળેલી કીટનું વિતરણ કરવામાં આવેલું છે. સાથે સાથે સરકારશ્રીએ પણ ધ્યાન રાખી અને ફાયર સેફ્ટી માટેના જે સાધનો જે અત્રે આપવામાં આવેલા છે, એ સાધનો પણ અમારા નગરપાલિકા ખાતાના ઇન્ચાર્જ ફાયર કર્મચારી શ્રી ભાવિકભાઈને બી આ વિતરણ કરવામાં આવેલું છે. સાથે સાથે એ બી થઈ ગયા કે જંબુસર નગરપાલિકામાં મોક ડ્રીલની સિસ્ટમ બી સમજાવવામાં આવેલી છે. આ તમામ કાર્યક્રમો આજ રોજ જંબુસર નગરપાલિકાએ ખુલ્લા જાહેર કરવામાં આવેલી છે. જંબુસર નગરપાલિકા, જંબુસર.